મજામાં બાર દોસ્તો વાર્તા સાંભળવી છે તૈયાર થઈ જાઓ આજે તમને ચતુર કાગડો એ વાર્તા કહું છું એક કાગડો હતો ઉનાળાના દિવસોમાં ઉડતો ઉડતો તે ઘણે દૂર નીકળી ગયો એવામાં તેને બહુ તરસ લાગી તરસથી તેનો કંઠ સુકાવા લાગ્યું આજુબાજુ કોઈ નદી કે તળાવ ન હતું પાણીની શોધમાં તે આમ તેમ ભટકવા માંડ્યો ઘણી શોધ કરવા છતાં તેને પાણી મળ્યું નહીં અચાનક તેની નજર એક કોઠી પર પડી તેના આનંદનો પાર ન રહ્યો ઝડપથી તે કોઠી પાસે પહોંચી ગયો તેને થયું મહેનતનું ફળ મળ્યું ખરું જોઈએ તો કોઠીમાં પાણી તો હતું પણ ઠીક ઠીક નીચે હતું દર્શ્યા કાગડાએ પાણી પીવા ડોક લંબાવી પણ તેની ચાંચ પાણી સુધી પહોંચી નહીં પાણી પીવા તેણે ઘણી મહેનત કરી ખૂબ ઊંચો નીચો થયો પરંતુ બધી જ મહેનત નકામી ગઈ પણ તે હિંમત ન હાર્યું ખંતથી કામ લેવાનું તેણે નક્કી કર્યું કોઈ પણ યુક્તિ કરીને તળસ છીપાવી એમ તેણે વિચાર્યું તે ચતુર હતો તેણે આજુબાજુ નજર કરી બાજુમાં કાંકરાનો ઢગલો પડેલો હતો તે જોઈને તે મનમાં હરખાયો તેને યુક્તિ સૂજી જોકે એમાં ઘણી જ ધીરજ અને મહેનતની જરૂર હતી તળસી મરવા કરતાં મહેનત કરવી સારી એમ વિચારી તેણે ઢગલામાંથી ચાંચથી કાંકરો ઉપાડ્યો કાંકરાને કોઠીમાં નાખ્યો તેણે વારાફરથી ઉડી ઉડીને કાંકરા કોઠીમાં નાખવા માંડ્યો કોઠીમાં કાંકરા જેમ જેમ પડતા ગયા તેમ તેમ કોઠીનું પાણી ઊંચે આવતું ગયું પાણી છે કાંઠા સુધી ઉપર આવ્યું ત્યાં સુધી કાંકરા નાખ્યા કાગડાએ ચાંચ બોળી ધરાઈને પાણી પીધું પેટ ભરીને પાણી પી ખુશ થતો પોતાના મુકામ તરફ ઉડી ગયો જ્યાં ચતુરાઈ અને મહેનત બંને સાથે હોય ત્યાં ગમે તેટલું અઘરું કામ પણ સહેલું બની જતું હોય છે મજા આવી ને બાર દોસ્તો ફરી મળીશું નવી વાર્તા સાથે આવજો